Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દિવ્ય તક્ષસના સહયોગથી ફનકાર ફિલ્મની પહેલી ગુજરાતી ફીચર ફિલ્મ ચાતરનું પ્રીમિયર સિનેમા ખાતે પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. ચાતર ફિલ્મના પ્રોડ્યુસર દીપક પરમાર, ફિલ્મના લેખક વિનોદ પરમાર અને આસિફ અજમેરી મૂવીના ડિરેક્ટર છે. વિનોદ પરમાર સ્થિતિસ્થાપકતા અને ગ્રામીણ બાળપણની વાર્તા એટલે ચાતર એ વિશ્વભરના અનેક ફિલ્મ ફેસ્ટિવલમાં પ્રવાસ કર્યો છે, જેવા કે ઓફિશિયલી સિલેક્શન એસઆઈએફએફસીવાય 2025, 11 Smile International Film Festival for Children's and Youth India, Officially Selection Jagran Film Festival 2024 અને કાન્સ પ્રીમિયર. ચાતર ફિલ્મ ગુજરાતી ભાષામાં બનેલી આ ફિલ્મ છે, જે સત્ય, નિર્દોષતા અને પરિવર્તનની ભાવના પર આધારિત શક્તિશાળી સ્ટોરી છે. ચાતર ફિલ્મ એ ખરેખર સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને બતાવવા લાયક ફિલ્મ છે. ફેમિલી સાથે જોવાલાયક ફિલ્મ છે. ખૂબ સરસ સંદેશો આપતી આ ફિલ્મ છે. ચાતર ફિલ્મના પ્રીમિયરમાં ઘણા અનુયાયીઓ આવ્યા હતા. સામાજિક આગેવાન અરુણ રાજ ચાતર ફિલ્મનું પ્રીમિયર જોઈ ખૂબ ભાવુક થયા હતા અને દરેક માતા પિતાને અને બાળકોને આ ફિલ્મ જોવા અવશ્ય જવું જોઈએ તેવો આગ્રહ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તમામ દર્શકોએ ચાતર ગુજરાતી ફિલ્મ જોવી જોઈએ. હાલ આ મૂવી તરસાલી ખાતે સિનેમામાં રિલીઝ થઈ ચૂકી છે.
ફિલ્મને લઈને આપની પ્રતિક્રિયા શું છે? શું આપનો કોઈ રોલ છે તો આપ એ વિશે?
એક સામાજિક કાર્યકર તરીકે મારો એક રોલ એવો છે કે જ્યારે આપણા વડોદરાના કોઈ યુવાન આવું મોટું સાહસ કરતા હોય, આજે ખબર છે કે કોઈ એક મૂવી બનાવ્યું, એમાં કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ થતું હોય, જ્યારે આપણા ગુજરાતમાં બીજા પ્રદેશની બીજી પ્રાદેશિક ઘણી બધી ફિલ્મો હજારો કરોડના ધંધો કરે છે અને અત્યારે ગુજરાતી મૂવીનું જોવા જઈએ ને તો ગુજરાતી ફિલ્મ જે ક્ષેત્ર છે એમાં બહુ તકલીફ છે. ત્યારે જ્યારે આપણા કોઈ આવા યુવાન સાહસ કરતા હોય તો આપણે વડોદરાવાસીઓની અને ગુજરાતના દરેક ગુજરાતીઓની, દરેક ગુજરાતના લોકોની પહેલી ફરજ બની પડે છે કે આપણે એ લોકોને ઉત્સાહ વધારવો જોઈએ અને ચોક્કસ આપણે બધાએ એકવાર તો આ મૂવી જોવું જ જોઈએ, તો જેનાથી અમને પ્રોત્સાહન મળે અને બીજા ગુજરાતી મૂવીઓ સારા બનાવે અને ગુજરાતના લોકોને બધાને આ ક્ષેત્રમાં આગળ વધવાનો એક ચાન્સ મળે. એટલે આજે અમે અમારી આખી ટીમને લઈને બધા આવેલા છે. મૂવી અમે જોયું, ખૂબ માણ્યું અને ખરેખર એના અંદર એક ચાતર એટલે એક નવો ચીલો પાડનાર, કારણ કે જ્યારે ક્યારેક વ્યક્તિને કોઈ રસ્તો નથી મળતો ત્યારે એ નવો ચીલો પાડે છે અને સાહસ કરે છે, એને તકલીફો બહુ પડે છે. એવું કહેવાય છે ને કે લહેરોં કી તો ફિતરત હૈ શોર મચાને કી, લહેરોં કી તો ફિતરત હૈ શોર મચાને કી, લેકિન મંઝિલ ઉસી કો મિલતી હૈ જો નઝરોં સે તૂફાન કો દેખતે હૈ, જો નઝરોં સે તૂફાન કો દેખતે હૈ.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.